હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? Shailesh rajkherva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ તૈયાર થઈને આપણે આપણે અત્યારે છે ને દ્વારકા જવાના છે. દ્વારકાધીશના દર્શન કરવા આજે અમે જવાના છીએ. વિડીયો તમે પૂરો જોજો ને આખું દ્વારકાનું દર્શન તમને કરાવીશ. તો આપણે અત્યારે નીકળવાના છીએ લગભગ બે વાગે દ્વારકા જવા માટે. તો વિડીયો પૂરો જોજો, દ્વારકાધીશના પણ દર્શન કરાવીશ. તો વિડીયોને લાઇક કરજો, ચેનલ કરજો અને કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. તો આપણે દ્વારકા જવા નીકળી જવાના છીએ અત્યારે. ટોટલ છ જણા છીએ. તો અમે બસ થ્રુ જવાના છીએ દ્વારકા ને એક એક નાઇટ બસમાં થશે. ત્યાં સવારે દ્વારકા આપણે ઉતરી જવાના છીએ. ત્યાં જઈને આપણે દ્વારકાધીશના દર્શન કરીશું અને દરિયાકાંઠાનો નજારો જોશું. dwarka નગરી પણ તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો ચાલો જોઈએ દ્વારકાધીશ અને દર્શન કરીએ દ્વારકાધીશના. તો વીડિયો બન્યા રહેજો. આપણે રાજકોટ બસ સ્ટેન્ડમાં અત્યારે છીએ અને મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે અત્યારે આજે તેર તારીખ છે અને કાલે ઉત્તરાયણ મકર સંક્રાંતિ છે, એટલે આપ ભીડ જોઈ શકો છો. તો સ્વાભાવિક છે, તહેવાર છે એટલે ભીડ તો રહેશે જ. તો એકદમ ફૂલ ભીડ છે. આપણે ઓલરેડી રિઝર્વેશન કરાવેલું છે એટલે આપણે કોઈ ટેન્શન છે નહીં. આપણી બસ આવશે એટલે આપણે બેસી જવાના છે. તો અત્યારે આપણે આટલા વ્યક્તિ દેવભૂમિ એટલે દેવ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા અત્યારે અમે જવા નીકળી ગયા છીએ. તો દ્વારકાધીશના દર્શન કરવા આપણે ટોટલ છ જણા જવાના છીએ. બધા સગા સંબંધી જ છે. તો આપ જોઈ શકો છો આ પ્રમાણે ભીડ રાજકોટ બસ સ્ટેન્ડમાં છે અત્યારે. લગભગ રિઝર્વેશન સિવાયના પેસેન્જરને જગ્યા મળતી જ નથી. ઊભા ઊભા જ બધે ટ્રાવેલ કરવું પડે એવી પોઝિશન અત્યારે હાલ રાજકોટ બસ સ્ટેન્ડમાં આપણને જોવા મળી રહી છે. તો આપણે આપણા બસની વેઇટ કરીએ છીએ. આપણી બસ જે છે તે ભાવનગર દ્વારકા, ભાવનગર દ્વારકા બસ આપણે આવશે. તો અત્યારે હવે આપણે નાસ્તો થોડોક લઈ લઈએ, થોડુંક આ બાજુ આંટો મારીએ, થોડુંક બસ સ્ટેન્ડ જોઈએ. તો આ વેઇટિંગ રૂમ છે. તો અહીંયા થોડુંક કેન્ટીન જેવું છે. અહીંયા ચા કોફી મળી જાય છે, ગરમા ગરમ નાસ્તો અત્યારે અહીંયા રાજકોટમાં મળી જશે, પેકિંગમાં છે. તો અહીંયા આપ જોઈ શકો છો ભજીયા, સમોસા, જલેબી, ફાફડા, ગાંઠિયા વગેરે. અને બસ સ્ટેન્ડની એન્ટ્રી જે છે એ કંઈક આ પ્રમાણેની છે. અત્યારે કેમેરો ડાઉન છે, આ જોઈ લો, આ પ્રમાણે છે. એકદમ એરપોર્ટ જેવી ફીલ થાય આપણને. એકદમ ક્લીન છે, સાફ સુથરું છે. અને આપણે અત્યારે થોડુંક આગળથી શૂટ કરીશું. તો આ લાઇટિંગ થોડીક ઓછી છે એટલે થોડીક લો ક્વોલિટી વીડિયો છે, તો ઇગ્નોર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આપણી બસ આવી ગઈ છે, બસમાં બેસી ગયા. તો બસમાં બેઠા એની જે વીડિયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, પેસેન્જર એટલા બધા હતા ને કે બસમાં એન્ટ્રી માટેનો વીડિયો શૂટ કરવાનો સમય ના વધ્યો, એટલે સીધા બસના અંદર બેસીને જ આપણે શૂટ કર્યું છે.
બે એક સેકન્ડ મેં ડિલીટ નો કર, એ ત્રીસ સેકન્ડ નો તો ખાલી એમ નંબર પ્લેટ જ માર દેલો કે.
તો આ પ્રમાણે આપણી બસ ફૂલે ફૂલ ભરાઈ ગઈ છે ખીચોખીચ, અને અડધા પેસેન્જર આપ જોઈ શકો છો વચ્ચે ઊભા છે, because એમને ટિકિટ નથી એટલે ટિકિટ મળી નથી એમને. હવે ઊભા ઊભા જ છેક દ્વારકા સુધી ટ્રાવેલ કરવું પડશે. તો ભાવનગર દ્વારકા બસ છે. તો આપણી બસ હવે ઉપડવાની તૈયારીમાં છે. બસ ઉપડશે એટલે આપણે થોડુંક રાજકોટ સિટી પણ જોવાના આગળ. તો હવે બસના ડ્રાઈવર બેસી ગયા છે અને લગભગ બસ હવે આપણી ઉપડી ગઈ છે. તો આ રાજકોટ સિટી આપ જોઈ શકો છો, ત્યારે એકદમ નાઇટમાં સરસ મજાની સિટી આપણને લાગે, આપ જોઈ શકો છો. તો આ પ્રમાણે આપણે બસ હવે નીકળી ગઈ છે દ્વારકા તરફ. જય દ્વારકાધીશ. તો દ્વારકાધીશ બધાની મનોકામના પૂરી કરે અને બધાને સ્વસ્થ અને મસ્ત રાખે. તો અત્યારે આપણે દ્વારકાધીશના દર્શન કરવા નીકળી પડ્યા છે.
આપણે
તો હવે જામનગર રોડ પર, જામનગર વાળા રૂટ પર આપણે જવાના છે.
પેલે ગોંડલ ચોકડી થી લઈને પડશે કદાચ બુડમની જામનગર ગમે.
અત્યારે ટ્રાફિક પણ છે, સાંજનો સમય છે, તો આ પ્રમાણે કંઈક શોરૂમ્સ આપણને જોવા મળી જશે. ખૂબ જ સુંદર શોરૂમ્સ આપ જોઈ શકો છો રાજકોટ સિટીમાં. તો નાઇટનો વ્યૂ ખૂબ જ સુંદર આપણને જોવા મળશે.
હા, કેટલો મસ્ત
રાજકોટ સિટી આમ જોઈએ તો આખી રાત ચાલુ જ હોય છે.
કેઝ્યુઅલ આ ભાઈ આ કેવું અંદર ઇનર કરી એવું ન કરવાનું.
બધા રાજકોટના માણસો રંગીલા હોય છે, મોજીલા, મસ્ત.
એ અંદર ઇનર મેં પેલી જે ટી શર્ટ આપણે રાખીએ ને એ હોમેલી સ્લીમ જ રાખવાની, કો તો થોડીક જ પ્રિન્ટ રાખવાની.
તો હવે આગળ વધીએ અને બ્રેક આવશે ત્યાં પણ આપણે વીડિયો થોડોક શૂટ કરીશું. તો આપણે બસ ઉપડી ગઈ છે, હવે એકદમ સ્પીડમાં બસ ઉપડી ગઈ છે. સિટીની બહાર જતાં થોડોક વાર લાગશે કારણ કે ટ્રાફિક ઘણો છે. તો વીડિયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. આગળ વીડિયો કન્ટિન્યુ કરજો તમે, કારણ કે આપણે આગળ દ્વારકાધીશના દર્શન પણ કરવાના છે. તો માહિતી મળી એ પ્રમાણે મંદિરમાં મોબાઈલ લઈ જવાનું એલાઉડ નથી એવું માહિતી મળી છે. હવે ત્યાં જઈને આપણે જોશું કે ત્યાં મોબાઈલ લઈ જવા દે છે કે નહીં. જો લઈ જવા દેતા હોય તો દ્વારકાધીશના દર્શન જરૂરથી કરાવશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે છે ને હોટલે હવે નાસ્તો કરવા ઉતરી ગયા છે. આ જામનગર હાઈવે પર આપણે અત્યારે નાનો એવો બ્રેક આવ્યો છે, તો આપણે ચા નાસ્તો કરવા ઊભા છે. બધા પેસેન્જર અત્યારે ચા નાસ્તો કરવા આવ્યા છે.
તો હવે
નાસ્તો થઈ ગયો.
ચાલો બસ તમને બતાવું આપણી. એકદમ લક્ઝરી બસ છે, નવી બસ છે, ભાવનગર દ્વારકા બસ. તો આપણી આ બસ છે. તો હવે આ બધા પેસેન્જર બેસવા લાગે તો આપણે પણ બેસી જઈએ. તો ચાલો હવે અંદર જઈએ.
સેકન્ડ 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 હવે
તો ચાલો હવે બસમાં બેસી ગયા છે, ઉપડી જઈએ. જય દ્વારકાધીશ. તો હોટલનું નામ પણ જય દ્વારકાધીશ જ છે. તો બધાને જય દ્વારકાધીશ.
આજે આપણે જીમ બધા અવાજ ડિલીટ કરવા પડશે.
અને હવે પાછી આપણે દ્વારકાની સફર છે એ શરૂ કરીએ. તો ડ્રાઈવર ને બધા પેસેન્જર બેસી ગયા છે.
પછી આપણે દેખીએ બોલો
હવે બસ ઉપડે એની જ રાહ જોઈ રહ્યા છે.
હમ અમે આ પોકેરા અમે એમ કર્યું ને એમ બધું બોલવાનું.
તો હોટલ પ્રમાણે છે. તો આ બીજો બ્રેક જ્યારે આવ્યો હતો ત્યારે આપણે આ શૂટ કરેલો છે દ્વારકા. આપણી બસ જોઈ લઈએ, એકદમ મસ્ત લક્ઝરી.
હું
તો આ બીજી હોટલ છે, બાપા સીતારામ હોટલ હતી. તો અહીંયા અમે ચા અને થોડોક નાસ્તો કર્યો.
ચા બા પીવીએ તો બીજું શું.
તો આપણે ફાઇનલી દ્વારકા બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે. તો આ છે આપણું દ્વારકાનું બસ સ્ટેન્ડ, આપ જોઈ શકો છો બધી બસો મુકાઈ ગઈ છે, અત્યારે બધા પેસેન્જર ઉતરી ગયા છે. અને આ છે દ્વારકાનું બસ સ્ટેન્ડ.
દ્વારકા પહોંચ ગયે હમ લોગ.
તો દ્વારકા બસ સ્ટેન્ડમાં આપણે હવે સવાર સુધી વેઇટ કરવાના છીએ, કારણ કે સવારે મંદિરે આરતી થશે. તો અત્યારે વાગ્યા છે રાતના બાર ને આ દ્વારકાના મંદિર તરફ આપણે નીકળી ગયા છીએ આગળ.
Dwarka નગરી, દ્વારકા નગરી.
તો મંદિર તરફ આપણે આગળ વધી રહ્યા છે.
કેટલા નાસ્તો
તો આ પ્રમાણે દ્વારકા નગરી છે. આ દ્વારકાની શેરીઓ આપ જોઈ શકો છો. અમે મંદિર તરફ જઈ રહ્યા છે ભગવાનના દર્શન કરવા માટે. તો એકવાર ફરી કમેન્ટ બોક્સમાં જરૂરથી જય દ્વારકાધીશ લખજો.
વારસે
બધાની મનોકામના દ્વારકાધીશ પૂરી કરે એવી અમારી પ્રાર્થના રહેશે.
હવ એ
અમે દ્વારકાધીશના આંગણે છીએ અત્યારે. તો આગળથી થોડોક વ્યૂ લઈ લઈએ. તો આ પ્રમાણે બધા અમે છ એ છ વ્યક્તિ નીકળી ગયા છે હવે દ્વારકાધીશના દર્શન કરવા. તો આ દ્વારકાધીશના દર્શન, આ છે દ્વારકા નગરી. તો આ દ્વારકાધીશનું મંદિર આપ જોઈ શકો છો. બોલો જય દ્વારકાધીશ. તો આ દ્વારકાધીશનો જે મંદિર છે એ આ પ્રમાણે છે. અમને અંદર મોબાઈલ લઈ જવા નથી દીધા, એટલે અંદરનો કોઈ વીડિયો શૂટ નથી કર્યો. તો આ પાછળ ગોમતી નદી તરફ આપણે અત્યારે જઈ રહ્યા છે. તો આ દ્વારકાધીશ મંદિર પાછળ ગોમતી નદી છે અને નદીની જોડમાં જ આપણે દરિયો પણ છે. તો નદી અને દરિયો કાંઠો ભેગા જ છે. અને આપણે અહીંયાથી આ દર્શન કર્યા પછી આપણે બેટ દ્વારકા જવાના છે. તો વિડીયોમાં જરૂરથી આગળ બન્યા રહેજો. આપણે બેટ દ્વારકાના પણ વીડિયો આગળ શૂટ કરેલો કરવાના છીએ અને બતાવશું. બેટ દ્વારકામાં અત્યારે આપણે હોડીમાં પણ બેસવાના છે, તો વિડીયો પૂરો જોજો. અને આ દ્વારકા આપણે અત્યારે આ મંદિરનું ધ્વજા આપ જોઈ શકો છો. એ મંદિરની ધજા માહિતી મળ્યા પ્રમાણે દિવસમાં પાંચ વાર ધ્વજા આપણે મંદિરના જે પૂજારીઓ હોય છે એમના દ્વારા બદલવામાં આવે છે એવી માહિતી મળી છે. અને આ જે સામે પુલ તમે જોઈ રહ્યા છો એ લગભગ, અને આ એક મિનિટ, આપણે આ જે છે ને દરિયામાંથી મળતા શંખને એવું હતું, તો આ છે ગોમતી નદી. તો આ નદીમાં હોડી છે. આ હોડીમાં બેસીને સામે કાંઠે દરિયો જોવા લોકો જાય છે. પાણી એટલું બધું નથી. તો આ સવારનો સમય છે, છ સાડા છનો. તો આપણે આ સામે જે બ્રિજ દેખાય છે એ બ્રિજનું નામ લગભગ માહિતી પ્રમાણે આપણે એ ધ્વજ જે કૃષ્ણ ભગવાનના મિત્ર હતા એમના નામ પરથી એ બ્રિજનું નામ રાખવામાં આવ્યું છે. તો એ બ્રિજ તૈયાર થશે. તો અત્યારે આપણે આ પાછળ આપ જોઈ શકો છો, મારી પાછળ દ્વારકાધીશનું મંદિર. તો એ સુદામા નામનો બ્રિજ છે. તો અત્યારે બધા સેલ્ફી અને વિડીયો, અને જો પાછળ એકદમ સુરત દાદા નીકળી ગયા છે. તો સુરત દાદા અત્યારે સુરત દાદાનું આગમન થઈ ગયું છે. સુરત દાદા દેખાવા માંડ્યા છે. તો આપણે થોડાક ચશ્મા બસમાં લગાવીને થોડાક બની ઠનીને વિડીયો શૂટ કરવા માંડ્યા. તો આપણને વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપણે કેવા લાગીએ છીએ એ પણ જરૂરથી કહેજો. એકદમ આપણે રેડી થઈ ગયા છે, તો હવે આગળ વધીએ. તો અમારા વિજયભાઈ બધા અત્યારે બજારમાં છીએ મંદિરની પાછળ. તો હવે દ્વારકાધીશની શેરીમાંથી તમને મંદિર પણ બતાવીશ પાછો ફરીથી. તો અત્યારે જોઈ લ્યો, એકદમ બધા ભક્તો હલનચલન વધી ગયું છે, ભક્તોનો જમાવડો થઈ ગયો છે. તો આપણે પહોંચી ગયા બેટ દ્વારકા. તો આ છે બેટ દ્વારકાનો દરિયો. તો અહીંયા બધી હોડીઓ મૂકેલી છે.
આ પાછું પ્રકાશ મસ્ત આવે એમ થોડાક અંદર જવું પડે.
અહીંયાથી આપણે હોડીનું સફર ચાલુ કરીશું. તો અહીંયાથી બધા હોડીમાં બેસીને સામે બેટ દ્વારકા મંદિર જે છે શ્રી કૃષ્ણ ભગવાનનું, દ્વારકાધીશનું, ત્યાં આપણે દર્શન કરવા જઈશું. ત્યાં પણ મોબાઈલ એલાઉડ નથી એટલે શૂટ નહીં કરી શકીએ, એના માટે આપણે એ નહીં આવે વિડીયોમાં. તો આપણે હવે ચાલો જોઈ અંદર બેસીએ. ટિકિટ લઈ લીધી છે આપણે હોડીમાં બેસવાની. તો હોડીની આપણે સફર કરીશું.
ખુલ્લું.
દરિયો દરિયામાં બેસીને સામે કાંઠે જવાના છીએ.
તો આ પ્રમાણે આપ જોઈ શકો છો, દરિયો એકદમ અત્યારે શાંત છે અને બધી હોડીઓ અત્યારે ઊભી છે. આપણે જે હોડીમાં જવાનું છે આગળ આવશે. ટિકિટ લઈ લીધી છે. હવે આપણે ના હોડીમાં બેસવા માટે આગળ વધી રહ્યા છે.
ઓખા બંદર
હોડીમાં બેસીને આપણે
સમંદર કે
બેટ દ્વારકામાં દર્શન કરવા જવાના છે. તો આ પ્રમાણે હોડીઓ અત્યારે બધી વેટિંગમાં છે, અમુક ભરાઈને જાય છે, પાછળ જોઈ શકો છો આપ. તો આપણી ટિકિટ તો લેવાઈ ગઈ છે, પણ આપણો વારો આવશે ત્યાં પહોંચીએ એકવાર, પછી બેસીએ. તો હવે દરિયાનો
પેલું સ્ટીમર કેટલું મોટું?
શાંત દરિયો છે. સામે મોટું સ્ટીમર આપ જોઈ શકો છો, મોટું સ્ટીમર છે, મોટું જહાજ છે. તો અહીંયાથી આપણે પક્ષીઓને ખાવા માટે બિસ્કિટ પણ લીધા છે. તો દરિયાઈ પક્ષી જે આપણે ઉડી સામે વિડીયોમાં આપ જોઈ શકો છો ઉડે છે, એ બિસ્કિટ બહુ ખાય. તો આપણે લઈ લીધા છે બિસ્કિટ. તો બધા હવે લાઈન લાગી ગયા છે. આ પક્ષીઓ બિસ્કિટ ખાય એવું છે. ચાલો, ટિકિટ આવી ગઈ છે. તો અમારા માસા ટિકિટ લેવા ગયા હતા, ટિકિટ મળી ગઈ છે.
ઉભા રહો, ફોટો પાડો તમારો.
આગળ વધીએ અને હવે બધા અત્યારે વેટિંગમાં છે. બોટનો વારો આવશે એટલે આપણે ઉતરીને બોટમાં ચડશું. હજી આપણે વારો નથી આવ્યો. વીડિયો લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે દ્વારકાધીશના દર્શન કરીને હવે બેટ દ્વારકા આવ્યા છે. એ પણ દ્વારકાધીશનું જ મંદિર છે, એમાં આપણે દર્શન કરવા આવ્યા છે. તો હવે આપણે ફાઇનલી હોડીમાં બેસી ગયા છે. તો બધા અત્યારે હોડીમાં બેસી ગયા છે. ફૂલ લોડેડ હોડી થઈ ગઈ છે. તો આ એક બોટ અત્યારે ખાલી પડી છે. આપણે બેટ દ્વારકાની સફર હોડીમાં ચાલુ થઈ ગઈ છે. આપણને જગ્યા મળી નથી એટલે આપણે ઊભા ઊભા સફર કરીશું. આપણે અત્યારે દરિયામાં નીકળી ગયા છે, આપણો કિનારેથી ઘણા દૂર આવી ગયા છે અંદર. તો હવે આપણે આમ સીધા જવાના છીએ બેટ દ્વારકા.
આ પ્રમાણે અત્યારે બધા બેસી ગયા છે.
પેલું સામે દેખાય
બધા અત્યારે સફર, હોડીની જે સફર છે તે લેવાનું ચાલુ કરી દીધી છે.
એ પેલી પાર હવે દેખાય
બધા
નહીં, આલું સામે કંઈક જમીન દેખાય તો
હોડીમાં મસ્ત મજાનો સફરનો આનંદ લઈ રહ્યા છે.
એમાં જ કમાન
આગળ આપણે પક્ષીઓને બિસ્કિટ પણ ખવડાવશું. તો તો આ પ્રમાણે ગીચ છે, જોઈ લ્યો. આપણે વચ્ચે ઊભા છીએ, વચ્ચે વચ્ચે. તો આપણને બેસવાની જગ્યા નથી મળી એટલે ઊભા જ છીએ. તો આ બધા પક્ષી આપ જોઈ શકો છો, બિસ્કિટ ખાવા માટે આવી ગયા છે, જોઈ લ્યો. તો આ પક્ષીઓને બિસ્કિટ બધા લોકો ખવડાવી રહ્યા છે.
કોકના માથામાં નહીં નાખતા હોય, માથામાં પૂછી નાખતા આવે.
આપણે બિસ્કિટ નાખીએ હવામાં એટલે બિસ્કિટ પણ પકડી લે. તો એ બિસ્કિટ બધા અત્યારે પક્ષીઓને ખવડાવી રહ્યા છે. તો આ કાયમી પક્ષીઓ ટેવાઈ ગયા છે, એટલે હોડી જેવી નીકળે એની પાછળ પાછળ આ ઉપર ઉડતા હોય, એટલે બધા માણસો જે છે એ એને બિસ્કિટ ખવડાવતા હોય છે. તો અહીંયા આપણે દ્વારકાનો બ્રિજ પણ અત્યારે બની રહ્યો છે, એ પણ આગળ આવશે. અને આપણે જોઈ લે, આવી રીતના ફૂલ લોડેડ હોડી છે. આપણા ડ્રાઈવર ભાઈ અત્યારે અંદર કેબિનમાં બેઠા બેઠા ડ્રાઇવિંગ કરી રહ્યા છે હોડીનું. તો આપ જોઈ શકો છો, પક્ષીઓ બધા અત્યારે બધા બિસ્કિટ ખાવા માટે આવી રહ્યા છે. આપણે તો કિનારાથી ઘણા દૂર આપણે નીકળી ગયા છે. તો અત્યારે આ જો આવી રીતના બિસ્કિટ પકડે ને તોય પક્ષી લઈ જાય છે હાથમાંથી. અત્યારે અમારી પાસે કોઈ નથી આવતું પક્ષી, બધા હવે ધરાઈ ગયા છે. હવે આગળ આપણે ટ્રાય કરીશું, ખાય તો, નથી ખાતું કાંઈ વાંધો નહીં. હવે આગળ આપણે કિનારો આવશે એટલે આપણે બેટ દ્વારકા ઉતરી જઈશું. તો આ બધા હોડીની સફરની મોજ લઈ રહ્યા છે. અને હવે આપણે લગભગ બેટ દ્વારકા. તો મિત્રો જોવા આ પ્રમાણે બધા ફૂલ લોડેડ હોડી આપ પાછળ જોઈ શકો છો. આપણે જે બ્રિજની વાત કરી હતી એ બ્રિજ તમે જોઈ શકો છો. એ બ્રિજ અત્યારે હજી બને છે. એ બ્રિજ બન્યા પછી આપ વાહન થ્રુ પણ બેટ દ્વારકા જઈ શકશો. અત્યારે કામકાજ ચાલુ જ છે. લગભગ બની ગયો છે કે નહીં એની કંઈ ફૂલ માહિતી નથી, પણ અત્યારે કામકાજ અત્યારે ચાલુ છે. તો આપણે કાંઠે ઉતરી ગયા છે, આપણે બેટ દ્વારકાના કાંઠે. તો પાછળ આપ જોઈ શકો છો ટ્રાફિક, હોડીઓનું ટ્રાફિક દરિયામાં. આપણે હવે ફાઇનલી બેટ દ્વારકાના કિનારે ઉતરી ગયા. સામેના કાંઠેથી બેટ દ્વારકાના કાંઠે ઉતરી ગયા છે.
બધા પોતપોતે પોતાની મેમરીઝ, પોતાની યાદો મેમરી મોબાઈલમાં કેદ કરી રહ્યા છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધશું. એ પહેલાં થોડુંક શૂટ કરી લઈએ, દરિયો સુંદર દેખાય છે એટલે. તો દ્વારકાધીશના અંદર બેટ દ્વારકાના દર્શન કર્યા હતા ત્યારે આપણી બેટરી ડેડ હતી, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે માફ કરજો, એમાં શૂટ કરવા શૂટ નહોતા કરી શક્યા. તો આપણે ડાયરેક્ટ પછી જે દર્શન કરીને આપણે બેસી ગયા હતા રિટર્ન જવા માટે પાછા દ્વારકા, એનો વીડિયો શૂટ કરી લીધો પછી, કારણ કે ત્યાં પહોંચ્યા પછી બેટરી જે આખી રાત મોબાઈલ યુઝ કર્યો હતો એટલે ત્યાં બેટરી ડાઉન થઈ ગઈ, એટલે પછી આપણે બેટ દ્વારકાના મંદિરનો કે એવો કોઈ ફોટો અથવા તો વીડિયો કોઈ શૂટ નહોતો કર્યો. હવે અત્યારે થોડુંક મોબાઈલ ચાર્જ થયા પછી આપણે રિટર્ન જઈએ છીએ અને આગળ જતાં અમને ઇન્ડિયન આર્મી નેવીના વાહનો મળે. આપણા મિલિટરી ઓફિસર્સનો કાફલો રસ્તે જતો અમે જોયો હતો. તો સલામ છે ઇન્ડિયન આર્મીને. તો જય જવાન જય કિસાન. અત્યારે જો આર્મીના આ વાહનો પણ અત્યારે નેવીના વાહનો દરિયાકાંઠે અત્યારે જઈ રહ્યા હતા, તો વિચાર્યું આપણે થોડોક શૂટ કરી લઈએ. તો આ જો બાળકો સલામ ઠોકી રહ્યા છે. આ નેવીનું વાહન છે અને આ વાહન એવડું મોટું છે, વિડીયોમાં નાનું લાગે છે, બહુ મોટું વાહન છે. હવે આને શું કહેવાય ખબર નથી, પણ આ મિલિટરીનું છે. નેવી જે ઇન્ડિયન આર્મી જે નેવીમાં કામ કરે છે, નેવી કહેવાય છે ઇન્ડિયન આર્મીને, એ નેવીના વાહનો છે. તો આ લગભગ દરિયામાં નેવીનો જે સ્પેશિયલ જહાજ હોય છે ત્યાં લઈ જતા હોય છે, કારણ કે આ દરિયા કિનારે જ જઈ રહ્યું છે. અમે જ્યારે રિટર્ન ફરતા હતા ત્યારે રસ્તામાં આપણને આ વાહનો જોવા મળ્યા હતા. બહુ મોટા વાહનો છે, વિડીયોમાં નાના લાગે છે, રિયલમાં તો આપણને આમ કંઈ વર્ણન ના થઈ શકે એવા મોટા વાહનો છે. આપ જોઈ શકો છો ગાડીઓ પણ હાવ નાની નાની લાગે છે એમની સામે ને ફૂલ લોડેડ છે. તો આખી એ ઇન્ડિયન આર્મીની જે વાહનોની લાઈન હતી તે અમને આગળ જોવા મળી હતી. તો ઇન્ડિયન આર્મી માટે એક લાઇક તો બનતા હૈ, તો જરૂરથી ઇન્ડિયન આર્મી માટે એક લાઇક કરજો અને જય જવાન જય કિસાનનો નારો લખજો અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો આઈ લવ ઇન્ડિયન આર્મી. તો આ છે ઇન્ડિયન આર્મીના વાહનો. તો આપણને ગર્વ છે ઇન્ડિયન આર્મી પર, જે આપણી રક્ષા કરે છે બોર્ડર ઉપર દિવસ ને રાત. તો સો સો સલામ ઇન્ડિયન આર્મીને.
ઇન્ડિયન આર્મીના વાહનો આપણે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો.
કોને પૂછેલા જ્યારે જો મેં આવીને.
અમારો આ દ્વારકાધીશનો દર્શનનો સફર કેવી લાગી, આ વીડિયો થ્રુ મેં તમને જણાવવા માટે આ વીડિયો બનાવ્યો.
dwarka મને.
તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.